VADODARA શહેરના સંગમ ચાર રસ્તા પાસે આવેલા ચૂલા ઢોસા રેસ્ટોરન્ટમાં આગ લાગવાની ઘટના બનતા ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા રેસ્ટોરન્ટની અંદરની તમામ સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી. જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા આગ ઉપર કાબૂ મેળવાતા આસપાસના રહીશોમાં હાશકારો અનુભવાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમ ઉપર કોલ મળ્યો હતો કે સંગમ ચાર રસ્તા સંગમ સોસાયટીના નાકે આવેલા શ્રી બાલાજી ચૂલા ઢોસા રેસ્ટોરન્ટમાં આગ લાગવા પામી છે. આગ લાગ્યાનો કોલ મળતા ફાયર બ્રિગેડના લાશ્કરો સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને જ્યાં રેસ્ટોરન્ટ કમ દુકાનમાં ચૂલા માટે રાખવામાં આવેલા બળતણ કોલસામાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડ દ્વારા સતત પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. દુકાનની ઉપરના ભાગે રહેણાંક મકાનો હોય લોકોના જીવ ટાળવે ચોટ્યા હતા. જોકે સમયસર ફાયર બ્રિગેડ દ્વારા કામગીરી કરતા મોટી હોનારત ટળી હતી અને લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આગની ઘટનામાં મોટું આર્થિક નુકસાન થવાનું પણ અંદાજ સેવાઈ રહ્યો છે.